આવો વત્સવ.
સારું છે, સિક્યો ભૂલી ગયા. હે? સારું છે, સિક્યો ભૂલી ગયા.
સલામ આલેકુમ બાપુ.
હું યાદ કરતા હતા.
સલામ આલેકુમ બાપુ.
આ તમે લગી એક ફટકડી કેટલા જાય તમને ખબર છે?
હજી દાડિયા રાખો.
ભૂલી ગયા.
હે? હવે એમ તમને આ હુકમ બોલાવતા ને એ અમને ભૂલાઈ ગયું. હે બાપુ,
કેમ પગ ધરો છે બાપુ? કે સોટ નથી લાગ્યો ને?
હલાવું છું. હું બોલાયો?
એ ભૂલાઈ ગયું, યાદ જ નથી. તમે એન્ટ્રી કેવી કરી ને?
હું તો ગઢો માણા, મારે ભૂલાઈ ગયું, સાંભળતોય નથી અને ગળફા નીકળે.
સુવાસ ચડે. હવે હું ને કઈ હવે સુવાસ જ ચડે ને, હવે કે બીજું ચડે કઈ?
ગળફા નીકળે એ ભાઈ.
ગડપા નો નીકળે. ગડપા હવે નીકળે. ગડપા કાઢે, આયા ગડપા કાઢવાના હે.
બધું માર તો આગળ નીકળ. આમ હાથ કરો, કાઢો.
કાકા નાખો. અરે કટુર, હું બોલાયો જલ્દી આમ, મારે પછી ઉતાવળ ને કે એક કામ ન હોય, બીજા કોક યાદ કરતા હોય અહીંયા અમને.
હા, આપણે હું હુકમ બોલાવે અમને યાદ નથી.
અમારે જ્યાં હોય ને પડતા દેવાનો.
અમે કોક યાદ કરે તને મેળવશે.
હાલો આ મૂકી દેવા, નકર મારે બેટા એક પડખે નહીં આવે.
યાદ કરતા હારું કર્યું, નકર અમાર વજીર તો પડખે જ ન આવે.
એ જટા વધી ગઈ ને પઠણા બે.
હે વજીર,
હા જટા.
હા,
જોના, નકર પછી માર છે ને ભૂકા કાઢી નાખી હે.
મારે ત્યાં આપણે હાથ છે કેમ?